The royal હેરિટેજમાં અમે રોકાયા છીએ મિત્રો. ગાડી પાર્કિંગ કરી દીધી છે. કેવું આરતી? જુઓ મિત્રો, કેવી વ્યવસ્થા છે. મિત્રો, રાત્રિનો નજારો હોટલનો. હોટલ નથી પણ ટેન્ટ છે.
જોરદાર ટેન્ટ છે.
જોરદાર ટેન્ટની સુવિધા છે. જુઓ, ટેન્ટમાં રોકાણા છીએ અમે. જોરદાર છે.
હવે જમવા જઈએ.
અને હવે જમવા જઈએ છીએ. અંદર કેવું છે જોવા બતાવી દઉં તમને.
સારું
બધું સારું છે, સારી વ્યવસ્થા છે. આપણને આમ ગમી જાય એવું ઘર જેવું ફિલિંગ જ થાય, સેમ ઘર જેવું ફિલિંગ.
ઘર જેવું ફિલિંગ થાય.
જો એસી પણ છે. હવે અમે જમવા જઈએ છીએ.
અત્યારે જમવાનું, પાછું સવારનો નાસ્તો, બધું ઇન્ક્લુડેડ છે અંદર.
હા,
બધું જ છે.
અને અહીંયા બાજુમાં, અહીંયા જુઓ, કર દો.
લોક કરો સારું.
અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો સ્વિમિંગ પુલ પણ છે. હવે અમે જમવા જઈએ છીએ. દેખ શકતે હો આપ યહાં પર ખાવાનું તમે જુઓ કિતના ઇન્ક્લુડ છે અહીંયા જમવાનું બધું. ટેન્ટ હોટલ તરફથી જ છે અહીંયા. તમારે જે જમવું હોય, રોટી સબ કુછ હે. इसमें क्या है? દાળ, શાક બધું ઇન્ક્લુડ છે. અમે જમવા બેસી ગયા છે.
લાવો સૂપ.
હંગત.
આ તું મને બેસવા દે બેટા.
લેજો.
પપ્પા.
હંગત સીવ લેવી પડે.
ગરમ, બહુ ગરમ.
હમ. હું કાજુ મસ્ત.
ટેસ્ટી છે.
લે.
મચ્છર મારો.
હેરા નહીં, આ તો ડો લેવાની.
રેડી.
આવું બોલો અંદર.
ગાયો બોલાવે અંદર.
મસ્ત લઈ લેજો.
માર નહીં ગાવું.
તો વાંધો નહીં.
નહીં, વાહ આદુ વાહ. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સવારે વહેલા ઉઠી ગયા છીએ. હવે નહીં ધોઈ તૈયાર થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા નીકળીશું મિત્રો.
આજ તો કાળજી ચશ્મા હો.
આરતી, પિંકીબેન, આરાધ્યા અને આરવ તૈયાર થઈ ગયા છે.
એ અમિત, આરામ દેખાતું નહીં.
મારે હવે નાવાનું બાકી છે. રેડી થઈને પછી નીકળીએ છીએ. થોડો નાસ્તો કરી દઈશું. મળીએ મિત્રો, જય માતાજી.
Good morning, જય માતાજી. અમે સવાર પડી ગઈ છે. સૌને જય દ્વારકાધીશ. જુઓ ટેન્ટ તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા ટેન્ટ સિટીમાં અમે રોકાયા છીએ. આજુબાજુ તમે જોઈ શકો બધા. અમારો રૂમ નંબર છે 107 નંબર. અને અહીંયા બાજુમાં તમે જુઓ સ્વિમિંગ પુલ પણ છે. હા, ટેન્ટ સિટી જુઓ, સરસ ગ્રીનરી છે અહીંયા. બધા ઉઠવા માંડ્યા છે ધીમે ધીમે.
ના ના,
નાસ્તો કરવા જઈએ છીએ મિત્રો.
બ્રેકફાસ્ટ.
તૈયાર થઈ ગયા છે આરતી, પિંકીબેન, આરા વાદ્યા. હું પણ રેડી છું.
આરાધ્યા, આરાધ્યા જોઈ લો, આરાધ્યા જુઓ.
બ્રેકફાસ્ટ સવારનો કરીએ. જો અમારા ત્યાં આદુ આ બાજુ આદુ પડી જાય.
આદુ
આદુ ગુડ મોર્નિંગ.
ડેડી સાથે બીક લાગે.
પડી જાય ઉપર લે નહીં.
Very good morning. એવું નાટક કરો છે ને, ઘડીકમાં ચશ્મા હાલ મૂકે છે.
ચા પીવે પી અને તે
લાવું ચા? તું દહીં ના ખાતા અંદર.
હા,
દહીં તો ચા દૂધ દહીં એટલે ચાલો દહીં ખવાય ને.
સવારનો. આરવ ગુડ મોર્નિંગ.
લાવું લાવું ચા? ધુવાણમાં બનાના ખાવાનું મંડે તો
કેવું છે પિંકીબેન?
શિલ્પી યાદ આવી. જોરદાર. ખાલી સૂપ જ નહીં, કેવું જ્યુસ, સૂપ જ્યુસ જ નહીં.
હોટલ શિલ્પી જેવું જ છે.
એ જોજો જાણવાનું.